ભારત માતા કી. ભૂખ લાગશે હો, જોરથી બોલશો તો, અને જમવાની વ્યવસ્થા કરી છે. ભારત માતા કી. આજે જિલ્લા કક્ષાના કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત આજ વિસ્તારના યુવાન ધારાસભ્ય અને સદાય મારું વિરમગામ આખા ગુજરાતમાં સૌથી વિકાસ અને વિકાસના નાણાં લઈ અને વિરમગામમાં જઈ અને હું વાવી દઉં એવા ઉત્સાહ સાથે કામ કરતા યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સતત પાર્ટીના સંગઠનને ધબકતું રાખવાવાળા શૈલેષભાઈ દાવડા, પ્રમોદભાઈ પટેલ ચેરમેન શ્રી કારોબારી સમિતિ જિલ્લા પંચાયત અમદાવાદ, શ્રી વિષ્ણુભાઈ જાદવ સદસ્ય શ્રી જિલ્લા પંચાયત અમદાવાદ, ભરતભાઈ સિંધેવ ચેરમેન શ્રી એપીએમસી વિરમગામ, રાજુભાઈ પરમાર ચેરમેન શ્રી સામાન્ય ન્યાય સમિતિ તાલુકા પંચાયત વિરમગામ, વિક્રમજી ઠાકોર પ્રમુખ શ્રી તાલુકા ભાજપ વિરમગામ, વાલાભાઈ ભરવાડ મહામંત્રી શ્રી તાલુકા ભાજપ વિરમગામ, કલેક્ટર શ્રી શ્રી સુજીત કુમાર શ્રી વિદેહ ખરેજી ડીડીઓ શ્રી અને ડાયાલાલ પટેલ વાઇસ ચેરમેન એપીએમસી અને કાંતિભાઈ ભરવાડ ડિરેક્ટર શ્રી એપીએમસી. સામાન્ય રીતે લગભગ આપણે કમ્પેરિઝન કરવી હોય, કોઈ પણ બદલાવની શરૂઆત અને લોકોના સાથે જોડાવાની શરૂઆત જ્યારે જ્યારે સરકારોએ કરી છે, હું તમામ સરકારોની વાત કરું છું, ભૂતકાળમાં ક્યારે ખેડૂતો, ખેડૂતોના વિષયો, એને પાકતા પાકો, એને મળવાવાળી લાઇટ કનેક્શન, પ્રોપર યોગ્ય લાઇટ, ગુણવત્તાવાળી લાઇટ અને કૃષિનું માર્ગદર્શન આપવા માટે છેલ્લા 24 વર્ષ, 2001થી 2024 સુધીના તમામ 24 વર્ષની અંદર ઉદ્યોગોની ચિંતા, વેપારીઓની ચિંતા, નાના મોટા ફેરિયાઓની ચિંતા, તમામ વર્ગની ચિંતા કરી, પરંતુ ખાસ કરી ખેડૂત, અન્નદાતા આપણે જેને કહીએ છીએ, એની ચિંતા કરવાની જો ખરા અર્થમાં શરૂઆત થઈ હોય તો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમને કરી હતી, કારણ કે જાણતા હતા ભલે જીડીપીમાં 15% હિસ્સો એગ્રીકલ્ચરનો રહ્યો, પરંતુ 85% લોકો આ ખેતી ઉપર નભતા હોય છે. એમની સુખાકારી વધે, એમની આવક વધે અને જે ખેતી અને કૃષિનો વ્યવસાય કરી રહ્યા છે એ તમામ લોકોને પાણીની વ્યવસ્થા, વીજળીની વ્યવસ્થા, ગુણવત્તાયુક્ત વીજળી આપવાની. અને ગુજરાતની અંદર તો કેટલી જગ્યાએ ડાર્ક ઝોન હતા, ઉતરતા જતા પાણી અને સતત તળિયે ને તળિયે જતા પાણી, એ ડાર્ક ઝોન જેવા વિષયો એમને એડ્રેસ કર્યા. પહેલી વખતે કોઈ સરકારે ચિંતા કરી હોય, પાણી બચાવવાની ચિંતા કરી હોય ને પાણીને ઘીની જેમ વાપરો એની જો કોઈએ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈએ કરી. નર્મદા યોજના બંને લગભગ 2017માં પૂરી થઈ, પરંતુ આ નર્મદા યોજનાને લટકાવાઈ રાખવાનું કામ અને નર્મદા યોજનાના નામે રાજકારણ કરવાનું કામ જેના સમયની અંદર પાયાનો પથ્થર મુકાયો, નર્મદા યોજના પૂરી થવા દેવા નહોતા માંગતા અને પરિણામે કેટલા કારણો, નાના મોટા કોર્ટ, અને જ્યારે અહીંયાથી નરેન્દ્રભાઈએ ઉપવાસ કર્યા, 122 મીટરે આપણે પહોંચ્યા, એના પછી આપણે વિપક્ષને પણ આહવાન કર્યું, કોંગ્રેસને આહવાન કર્યું, આવો સાથે મળી જઈ અને ઉપર કહીએ કે આ નર્મદા યોજનાના આડે તમને લાગતા જે અંતરાયો હોય ચર્ચા કરીએ અને એને દૂર કરીએ. પણ નાના મોટા કારણો આપી નર્મદા યોજના પૂરું થાય એવું કોંગ્રેસે કદી ઈચ્છ્યું નહોતું. કારણ કે જો રાજકારણ કરવું હોય, પેલી દ્રાક્ષ ખાટીવાળી વાત યાદ છે ને, લોકોને લોલીપોપ બતાવવાનું નર્મદા યોજનાના નામે વર્ષો સુધી ચાલુ રાખ્યું. પરંતુ નરેન્દ્રભાઈએ 2014ની અંદર સત્તા સંભાળી, 17 દિવસે દરવાજા મૂકવાની મંજૂરી અને જેવા દરવાજા મુકાઈ ગયા એની સાથે ગેટ બંધ કરવાની મંજૂરી એમને આપી દીધી. અને પરિણામે છેલ્લા પૂરો થયા પછી, નર્મદા બંધ પૂરો થયા પછી લગભગ 6 થી 7 વખત પૂરી કક્ષાએ નર્મદા ભરાયો છે. અત્યારે જે 14 ગામોની વાત કરી ને, એ 14 ગામોને પણ પાણી આ બંધ પૂરો બંધાય ત્યારે મળે. પરંતુ બંધ જ ના બંધાયો હોત, નર્મદા યોજનાનું કામ જ ના થયું હોત, તો 1 મિલિયન એકર ફીટ પાણી ઉત્તર ગુજરાતને આપવાનું, 1 મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને આપવાનું અને 1 મિલિયન એકર ફીટ પાણી એ કચ્છને આપવાનું. કેવી રીતે પૂરું થયું હોત? શક્ય જ ના બન્યું હોત. પરંતુ સામે એક બીજી પણ ચેલેન્જ હતી. સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા મોટી મોટી પાઇપો નાખીને તળાવો ભરવાનું, ચેક ડેમ ભરવાનું, ડેમ ભરવાનું, જ્યાં પાણીની સ્કેરસિટી હોય એ પાણી પહોંચાડવાનું અને સાથે ગામડામાં પણ પીવાનું પાણી પહોંચે એની ચિંતા. 6 6 7 7 8 8 ફૂટની મોટી પાઇપોમાં પાણી નર્મદાનું છે કે આપણા ઘર સુધી આવે, નર્મદા મૈયા ઘરમાં પીવાના પાણીના સ્વરૂપે આપણા ઘરમાં પ્રગટ થાય, આપણા તળાવમાં નર્મદા મૈયાના પધરામણા થાય. કોઈએ કલ્પ્યું નહોતું, અશક્ય લાગતું એવું કામ એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું. અને જ્યારે મોદી સાહેબે કર્યું હોય ત્યારે ઘણા બધા અહીંયા ખેડૂતો જ બેઠા છે. હમણાં હમણાં વર્ષોથી એક તો દિલ્હી અને પંજાબની હાલત, જો કે દિલ્હીમાં તો હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી છે, 10 વર્ષ સુધી એમને દિલ્હીને જે ખેદાન મેદાન કર્યું છે એને સરખું કરવાનું કામ ચાલુ થયું છે. એને યોગ્ય દિશામાં દિલ્હીને ડેવલપમેન્ટ આપવાનું કામ ત્યાંના મુખ્યમંત્રી રેખાજીએ કર્યું છે. અને અત્યારે પંજાબની જે હાલત છે સાહેબ, પંજાબને પણ આ 5 વર્ષનું શાસન એ આવતા સમયની અંદર બેઠું કરવા માટે અથાગ પરિશ્રમ માગી લેવું છે. અને સતત 30 વર્ષનું આ શાસન અને 2001થી લઈ અને 2024 સુધીનું જે શાસન ભારતીય જનતા પાર્ટીનું રહ્યું, અનેક ટ્રાન્સફોર્મેશન આપણે જોઈ શકીએ છીએ. કદાચ 25 વર્ષ પહેલા જે પેઢી ખેતી કરતી હોય અને નવી પેઢી આ વ્યવસાયમાં આવી હોય, કૃષિ ક્ષેત્રે આવી હોય, જરા વડીલોને પૂછી લેજો, ટેટા લગાવવા પડતા હતા, મોટરો બળી જાય, મોટરો બળી જાય એવી પરિસ્થિતિ હતી. કાં તો વીજળી વધી જાય, કાં તો વીજળી ઘટી જાય, વોલ્ટેજ એક ધારા ના આવે, એ પ્રકારની પરિસ્થિતિ આપણે ગામડાઓમાં જોઈ છે. આજે ટેટા લગાવવાની જરૂર નથી પડતી. એક ધારી અને ક્વોલિટી ગુણવત્તાયુક્ત વીજળી તમારી મોટરની પણ સલામતી કરે છે અને સાથે ખિસ્સામાં થતો મોટર બગડ્યા પછીનો ખર્ચો પણ બચાવે છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક અગત્યનો નિર્ણય લીધો છે. 6000 કિસાનોને આપવા એ એટલા માટે લીધો છે. ખેડ ખાતર ને બિયારણ, નાનો સીમાંત ખેડૂત હોય તો જ્યારે એને ખેડ કરવાનો સમય આવે અને ખેડ કરવાનો સમય આવે એ વખતે ગામમાં કંઈ 2-4 ટ્રેક્ટર હોય તો ઉધાર રાખીને ખેડ કરાવે અને ઉધાર રાખો એટલે ભાવ પણ વધારે લે અને દિવાળી એ પાકે એટલે પછી એ ઉધારી ચૂકવવા જાય. સિઝન આવે, બિયારણની જરૂર પડે, ખાતરની જરૂર પડે. ખેડ ખાતરને બિયારણ માટે 6000નો ટેકો આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો નરેન્દ્રભાઈએ કર્યું છે.
કોઈ સરકારને આવો વિચાર નહોતો આવ્યો, કૃષિ મહોત્સવ કરીએ, કૃષિની કીટ, પશુપાલનની કીટ, ખેતી અંગેનું માર્ગદર્શન, ખેતીમાં નવા નવા પ્રયોગો, મિકેનાઇઝ ખેતી, મશીનો ક્યાં ક્યાં વાપરી શકાય, કેવા પ્રકારના વાપરી શકાય, ક્યાં લેબર ઓછી પડે, કેવી રીતે ખર્ચો બચે અને આવક વધે, એની ચિંતા જો કોઈએ કરી હોય તો એ મોદી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી ચાલુ થઈ. એ જ અનુસંધાને અહીંયા પ્રદર્શનના સ્ટોલ પણ લાગ્યા છે. વિવિધ પ્રકારના જુદા જુદા વિષયો સાથે આપણને કંઈક ભાથું મળે, કંઈક માહિતી મળે અને માહિતીની સાથે આપણને આપણા કૃષિના વ્યવસાયમાં એનો ઉપયોગ થઈ શકે એની ચિંતા વધુને વધુ ખેડૂતો સાથે જોડાવવું જોઈએ. પહેલી પેઢી ખેતી કરવાવાળી એને ખબર છે કે ખેતી માટે કેવા કપરા દિવસો હતા અને 25 વર્ષ પછી આ ખેતીમાં સહજ અને સરળ બનાવવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. હમણાં એક આપવાળા પહોંચ્યા હતા બોટાદની અંદર, એક પણ બોટાદનો ખેડૂત નહોતો. આજુબાજુના જિલ્લામાંથી ભેગા કરી હંગામો કરનાહી હામારા કામ હૈ. દિલ્હીમાં કર્યું, પંજાબમાં કર્યું ને હવે ગુજરાત માટે ખૂબ રેડ સિગ્નલ છે. મિત્રો, હું તમને અત્રે ચેતાવવા પણ આવ્યો છું, કોઈ પણ આવા ખોટા ઝાંસામાં ના આવતા, ખોટા પ્રલોભનો અને કેવળ હંગામો કરી અને રાજનીતિ કરવાવાળાથી ચેતજો. મિત્રો, આપણે ગુજરાતને બનાવ્યું છે ને સાચવી પણ રાખવાનું છે. એ સાચવવાની જવાબદારી મારી, તમારી, બધા સૌની છે. હજુ પણ આવતા સમયની અંદર જે રીતે પ્રધાનમંત્રી મોદી સાહેબ દુનિયા આખી જ્યારે સળગી રહી હોય ત્યારે આપણે ટ્રમ્પ અને ટ્રેડ ક્યાંય ગાંઠ્યા નથી. આપણે મક્કમતાથી ઊભા છીએ, આંખોથી આંખો સામે સહેજ પણ નીચું જોયા સિવાય દુનિયાના દરેક પરિસ્થિતિનો મુકાબલો કરી રહ્યા છીએ. કોવિડ જેવી ખરાબ પરિસ્થિતિ અને કોવિડની અંદર પણ દુનિયા રાહ જોઈને બેઠું હતું. 140 કરોડનો દેશ, કેટલીય લાશો પડી જશે, કરોડોની સંખ્યામાં લોકો મરશે, દવાનો ખૂબ મોટો વેપાર થશે, વેક્સિનનો ખૂબ મોટો વેપાર થશે. એ વખતે દુનિયાના મોટા દેશો એક વેપારની દ્રષ્ટિએ જોતા હતા. સાહેબ, આ નરેન્દ્રભાઈ છે, કોવિડ વેક્સિન, કોરોનાથી બચવા માટેનું અમોઘ શસ્ત્ર અહીંના જ આપણા વૈજ્ઞાનિકોને, અહીંના જ આપણા ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કરી અને કોવિડની રસી આપણે અહીંયા જ આપણા રાજ્યમાં, આપણા દેશમાં બનાવીએ. અને પરિણામે આપણા દેશના લોકોને તો વેક્સિનેશન અપાયું, પરંતુ દુનિયાના 140 દેશની અંદર એ વેક્સિન આપણે પહોંચાડી, દવાઓ પહોંચાડી. સ્વનિર્ભર, આત્મનિર્ભર. મિત્રો, હું આપ સૌને આ તબક્કે એક સંદેશો આપવા માંગુ છું. આપણો ભાઈ બાજુની અંદર બેઠો બેઠો કોઈ પ્રોડક્શન કરતો હોય, કોઈ નાની મોટી ચીજ વસ્તુ બનાવતો હોય, તો આપણે કોની ખરીદવી જોઈએ? આપણે આપણા ભાઈની પહેલા ખરીદવી જોઈએ. અને હવે દિવાળી આવી રહી છે. સમગ્ર દુનિયાની અંદર લડવા માટેનું અમોઘ શસ્ત્ર અને આઝાદી સમયનું જો કોઈ શસ્ત્ર હોય તો એ સ્વદેશી હતું. અને સ્વદેશીના શસ્ત્ર થકી ગાંધીજીએ આઝાદી અને બ્રિટિશરો સામે લડત આપી. આજે સમય છે દુનિયા સામે આપણે પગ ઉપર આત્મનિર્ભર થવા માટે જ્યારે બેઠા થવાનું છે, ત્યારે આપણે પણ સૌ આપણે આપણા દેશમાં જ બનતી ચીજ વસ્તુઓ વાપરીએ. આપણા દેશના યુવાનો અને કારીગરોએ જે રોજગાર, શ્રમ ને પરસેવો પાડ્યો છે, એ પરસેવાની ઇજ્જત સાથે એ જ વસ્તુ વાપરવાની નેમ લઈએ. રોજગાર મળશે, રાજસ્વ મળશે અને દુનિયામાંથી જે આપણે આયાત કરીએ છીએ, આયાત ઘટાડીએ. અત્યારે લગભગ 10% આપણા ટ્રેડ ડેફિસિટ છે, એટલે જે આપણે ઉત્પાદન કરીને બીજા દેશોમાં મોકલીએ છીએ એના કરતાં 10થી 15% વસ્તુઓ આપણે બહારથી લાવીએ છીએ. જે વિદેશી નાણાંનું જે તિજોરી છે, એ તિજોરીમાંથી આપણો રૂપિયો ના વપરાય એની ચિંતા આપણે સૌએ કરવાની છે. અને વિકસિત થવા માટેની જો કોઈ પહેલી શરત હોય તો દરેક દેશે અપનાવી છે સ્વનિર્ભરતા. પોતે પોતાના દેશમાં બનેલી જ વસ્તુઓ વાપરે એનો આગ્રહ. જાપાનની અંદર હમણાં અમારા સુનૈના તોમર, હાયર એજ્યુકેશન અને ટેકનિકલ એજ્યુકેશનના એસીએસ, જાપાન ગયા હતા. અને જાપાનમાં જ્યારે ગયા, એક નાની ઇલેક્ટ્રોનિક્સ ઘડી એમને ખરીદી. એ ખરીદ્યા પછી ત્યાંના વેપારીએ કહ્યું, "thank you ma'am, આભાર મેમ." તો સુનૈનાજીને થયું કે વસ્તુ મેં ખરીદી છે, એમાં આભાર શેનો? મેં પૈસા આપ્યા છે અને વસ્તુ ખરીદી છે. ત્યારે એ વેપારીએ કહ્યું કે તમે અમારા દેશની ઇકોનોમીને બૂસ્ટ કરી છે, તમે અમારા દેશની બનેલી વસ્તુ લઈ જઈને અમારા દેશની ઇકોનોમીમાં મહત્વનો ફાળો આપ્યો છે, એના માટે આભાર.
આ જજ્બો આ આપણા અંદર પડેલું હોવું જોઈએ. દિવાળી છે અને દિવાળી હોય એટલે સ્વાભાવિક છે, ઘરમાં રોશની કરીશું, ફટાકડા પણ લાવીશું, ક્યાંક વસ્ત્રો પણ નવા સીવડાવીશું, પણ એટલો જરા ખ્યાલ રહે, રોશની પણ ચાઇનીઝ સિરીઝથી ન થાય, ફટાકડો પણ એક બહારથી આવવો ના જોઈએ અને આપણું કાપડ જે બહારથી સીધું આવે છે એવું કોઈ બ્રાન્ડેડ કાપડ આપણા અંગ ઉપર ના ચડે એની ચિંતા કરવાની આપણે સૌએ જરૂર છે. આજે કૃષિ મહોત્સવમાં અનેકવિધ વિષયો સાથે તમને જોડવાનો પ્રયાસ, આધુનિક સમયમાં આધુનિક ખેતી સાથે દવાઓ હોય, ખાતર છે કે ખાતરની સાથે હવે ડ્રોન, ડ્રોન સાથે અને ડ્રોન દીદીની યોજના વડે દરેક ગામની અંદર ડ્રોન વડે દવાનો છંટકાવ થાય, ખાતરનો છંટકાવ થાય, અનેક વિષયો સાથે આપ સૌને આગામી સમયમાં પણ જમીનની તબિયત સાચવી અને આપણે ખેતી કરવાની છે. દેવું કરી અને ઘી પીવો આપણી કહેવત જ છે, પરંતુ જમીનની તબિયત સાચવવી હોય, એમાં કાર્બનનું પ્રમાણ, નાઇટ્રોજનનું પ્રમાણ, એમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ જળવાયેલું રહે તો જ આવતા સમયમાં આપણી નવી પેઢીને કહી શકશું, બેટા આ જમીન લે અને તું તારી ખેતી ચાલુ કર. નહીં તો આવતા 25 વર્ષની અંદર જે પ્રમાણે ખાતરનો ઉપયોગ, જે પ્રમાણે દવાઓનો ઉપયોગ થઈ રહ્યો છે, સાહેબ કશું જ નહીં પાકે, આખી જમીન બંજર થઈ જશે, એ પ્રકારની પરિસ્થિતિ પેદા થવાની છે. અને પાણીમાં તો સાહેબની જાગૃતિના કારણે આ જે પાણીના તળ ઊંડા જતા અટક્યા છે અને દરેક જગ્યાએ પાણી પહોંચાડવાનું કામ, વીજળી પહોંચાડવાનું કામ, અને જે તળાવમાં આપણે પાણી નાખીએ છીએ, જે ચેકડેમમાં પાણી નાખીએ છીએ અને ક્યાંક કનેક્શન લીધું હોય તો એમાં સબસાઇડાઇઝ 2001થી અત્યાર સુધીમાં 1 રૂપિયાનો વધારો સરકારે નથી કર્યો. એ ખેડૂતોને ધ્યાનમાં રાખી ઉપાડી અને પાણી તમારા ઘર આંગણે આવે, 1 રૂપિયાનો વધારો ખેડૂત ઉપર નથી પડ્યો. વીજ સબસિડીની સાથે જે પાણી ગામ સુધી પહોંચે છે, જે પાણી ચેકડેમ સુધી પહોંચે છે, જે પાણી ડેમ સુધી પહોંચે છે, 1 રૂપિયો ખેડૂતના ભાગે નથી આવતો, તમામ ખર્ચો સરકાર વહન કરે છે. ત્યારે મારે આપ સૌની વિનંતી છે કે આવતા સમયની ખેતી એ 21મી સદીની અનુરૂપ થાય, વધુમાં વધુ પ્રોડક્શન થાય અને સાથે એગ્રીકલ્ચરમાં હવે નવા આયામો જ્યારે જોડાઈ રહ્યા છે ત્યારે પ્રાકૃતિક ખેતીનો પણ એક વિષય ખૂબ મહત્વનો છે. મારે આપ સૌને કહેવું છે, કદાચ તમારી પાસે 5 વીઘા જમીન હોય, 10 વીઘા જમીન હોય, તો 10% જમીનની અંદર 5માંથી 1 વીઘામાં તમે પ્રયત્ન કરો, 1 વીઘો પ્રાકૃતિક ખેતી કરો.
કમસે કમ તમારા ઘર માટે ઘઉં અને શાકભાજી તો વાવો. તબિયત સાચવવાની. આ ખાતર અને પેસ્ટિસાઇડના કારણે આરોગ્યને પણ કેટલી હાનિ થાય છે એ મેડિકલી પ્રૂવ થયું છે. તો આપણા શરીરને, આપણા બાળકોને, આપણા ઘરની સ્ત્રીઓને ને જાતને સાચવવા માટે કમસે કમ ખેડૂત પોતે પોતાની કોઈ પણ ચીજ વસ્તુ ખાવાની, ચાહે શાકભાજી હોય કે ચાહે અનાજ હોય, પોતે જાતે એ પ્રાકૃતિક પેદાશોનો ઉપયોગ કરે એવી આપ સૌને અપીલ કરું છું. તમે ઉપયોગ કરતા થશો તો આગામી સમયની અંદર આ વાત અને વિષય જે રાજ્યપાલ દેવવ્રતજીએ મૂક્યો છે એ આગળ ચાલશે. આપ સૌને આ કૃષિ મહોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખરા અર્થમાં આનો લાભ આપના સુધી પહોંચે એ માટેની જાગૃતિ પણ આપ સૌની કેળવાય. અને હમણાં એક સાહેબે 25-26 માટે એમએસપીનો ટેકાનો ભાવ જાહેર કર્યો છે. પ્રધાનમંત્રી મોદી સાહેબ અને શિવરાજસિંહજી ચૌહાણ એમને જે ભાવ જાહેર કર્યો છે, ઘઉં પ્રતિ મણ 517 રૂપિયા, જવ 430 રૂપિયા. હું આ જે બોલું છું એ પ્રતિમણનો ભાવ બોલું છું. ચણા 1175, મસૂર 1400, રાયડો 1308 અને કપાસ 2025-26નો એમએસપીનો ભાવ 1612 રૂપિયા એ એમને જાહેર કર્યો છે. આ એડવાન્સમાં જાહેર કરવાનું કારણ જ એટલું છે, અત્યારે તમે પ્લાનિંગ કરશો, તમારી જમીનની અંદર શું વાવવું ન વાવવું એ નક્કી કરશો તો એમએસપીના ભાવથી તમે સૌ એનું પ્લાનિંગ કરી શકો. એના માટે ખૂબ ઝડપથી નરેન્દ્રભાઈ અને શિવરાજસિંહ ચૌહાણે જે આ ભાવો જાહેર કર્યા છે એ આવતા સમયમાં આપ સૌ એને યોગ્ય રીતે પોતાની ખેતીનું પ્લાનિંગ કરો એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.